છે અમે લોકો પીળી શાકભાજીના ભજીયા, વેજીટેબલ ભજીયા એ સ્પેશિયલ અમદાવાદના આવે છે. અમે કોળું, મકાઈ, ફુલાવર, ગાજર એ પ્રકારની શાકભાજીઓ બધી નાખીને અમે સ્પેશિયલ વેજીટેબલ ભજીયા બનાવીએ છીએ.
હર હર મહાદેવ. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને ભવનાથના મેળાની વાત જ કંઈક નિરાળી છે. અહીંયા ગુજરાત અને ગુજરાતની બહારેથી ખૂણે ખૂણેથી લોકો આવતા હોય છે, તો સાથે સેવા કરવા માટે પણ ગુજરાતના ખૂણે ખૂણેથી લોકો આવે છે. અન્નક્ષેત્રોના પાછા પ્રકારો અલગ છે. કેટલાક લોકો રોજ હજારો લોકોને જમાડવા માટે આવતા હોય, તો કેટલાક અન્નક્ષેત્રો ચા પાણી નાસ્તા માટે આવતા હોય. તો વળી નાસ્તામાં પણ પાછા પ્રકારો છે. ભજીયા માટેના પણ અલગ અલગ અન્નક્ષેત્રો છે, તો ભજીયાની અંદર પણ પાછા પ્રકારો છે. અલગ અલગ દિવસે અલગ અલગ ભાજીના ભજીયા ખવડાવનારો આ કેમ્પ છે કે જે વર્ષોથી અમદાવાદથી અહીંયા આવે છે અને 5 દિવસ લોકોને જેને કહીએ કે પેટ ભરીને ભજીયા ખવડાવે છે.
જુનાગઢની મહાશિવરાત્રીના દિવસે, આજે ગુરુવારના દિવસે અમે લોકો પીળી શાકભાજીના ભજીયા, વેજીટેબલ ભજીયા એ સ્પેશિયલ અમદાવાદના આવે છે. અમે કોળું, મકાઈ, ફુલાવર, ગાજર એ પ્રકારની શાકભાજીઓ બધી નાખીને અમે સ્પેશિયલ વેજીટેબલ ભજીયા બનાવીએ છીએ.
કેટલા વર્ષથી આ કેમ્પ કરો છો બાપુ?
અમારે આઠમું વર્ષ થયું છે. 8.
આઠમું વર્ષ છે.
હા.
અને કેટલા દિવસ પહેલાથી આવી જાઓ અહીંયા?
અમે લોકો 15 દાડા પહેલા આવી જઈએ.
તમારા 5 દિવસના કેમ્પમાં કેટલા લોકો જે છે લાભ લેતા હશે?
આમાં કેમ્પમાં અમે લોકો કમસે કમ લાખની આસપાસ થઈ જાય છે.
1 લાખ લોકોને ભજીયા ખવડાવો એમ?
આસપાસ થઈ જ જાય.
બરાબર. એના માટે કેટલા કટ્ટા તમારે લોટ લાવવો પડે?
લોટ અમારે 1500 કિલોની આસપાસ જાય છે.
1500 કિલોની. ભાજીને બધું અમદાવાદથી જ આવી જાય?
ના, ભાજી અમે અહીંયા જુનાગઢથી મંગાવીએ છીએ.
બરાબર.
શાકભાજી.
બીજી શું શું સેવા કરીએ છીએ?
બીજી અમે અમારા ભક્તોનું જમણવાર કરીએ છીએ, મરચા લીલા રાખીએ છીએ અને ડુંગળી.
બરાબર. તમે વિચાર કરો કે નાનકડા એવા કેમ્પની અંદર પણ બહુ બધું પોતાની રીતે જેને કહે કે સ્વચાલિત આખું માળખું હોય છે. જેને ખ્યાલ છે કે એને ભજીયા બનાવવાના છે એ સતત પોતાના ટાઈમ પ્રમાણે ભજીયા બનાવવા માંડે છે, જેમ જેમ ખાલી થતા જાય આગળ સર્વિસ ટેબલ ઉપરથી એમ. તો કોઈ વળી મરચાંની સેવા કરવાની જવાબદારી લઈ લીધી હોય કે ભાઈ મરચાં જેમ ખૂટે એમ એને સુધારવાના, એને સાફ કરવાના, એને વઘારવાના. તો વળી ડુંગળીનું પણ ડિપાર્ટમેન્ટ કોઈ એક વ્યક્તિએ લઈ લીધું હોય, તો સવારથી લઈને રાત સુધી સતત જે છે એ આ કાર્ય ચાલતું રહેતું હોય. પાછી શિફ્ટ બદલાતી રહેતી હોય. તો દરેક કેમ્પનો પોતાનો એક રેડિયો ડિપાર્ટમેન્ટ પણ હોય. આવો તમને દેખાડું.
પાણીનો બગાડ કરશો નહીં ને ચાના કપ કોઠામાં નાખો.
આ પણ એક ઉત્તમ સેવા છે, પોતાના અવાજની સતત બોલતા રહેવું, લોકોને સૂચના આપતી રહેવી, લોકોને પોતાના કેમ્પ તરફ ખેંચતા રહેવા. આ ભાઈની પણ એક સેવા છે. હજારો ડિશિસ રોજ શોર્ટ લિસ્ટેડ કરતા જાય, રોજ ડિશ જે છે એ મૂકતા જાય અને ટેબલ સુધી પહોંચાડતા જાય. તો વિચાર કરો કે નાનકડા એવા કેમ્પની અંદર પણ રોજ હજારો લોકો ભજીયા ખાતા હોય ને કંઈક લોકોની સેવાનો અહીંયા સંગમ ભેગો થતો હોય, તો કેટલું વેલ મેનેજડ માળખું અહીંયા છે. તો મોટા કેમ્પોમાં કેવું માળખું હશે તમે વિચાર કરો, કઈ રીતે બધું સંચાલન થતું હશે. તો આવો છે કંઈક ભજન ભોજનનો મેળો. આ બધું ગિરનારી બાબા સંચાલિત કરે છે. જય ગિરનારી.